તાજેતરમાં બોર્ડમાં લેવાયેલી પરીક્ષા ધોરણ દસ અને બારની પરીક્ષાના પરિણામો જાહેર થતાની સાથે જ કંઈ ખુશી કંઈ ગમનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરની એસ એન વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓનું અભ્યાસ ઘડતર કરવા માટે એક ડગલું વધુ આગળ વધી છે. સુરેન્દ્રનગરની એસ એન વિદ્યાલયમાં ખાસ કરીને લોઅર મિડલ ક્લાસના વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોવા છતાં છેલ્લા બાર વર્ષથી આ વિદ્યાલયે પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે. ત્યારે આ વિદ્યાલયની મુલાકાત વેળાએ શાળા સંચાલક સુનિલભાઈ મોટકાએ વર્ષ બે હજાર ચોવીસના પરિણામનો ચિતાર આપવા સાથે શાળાની ખૂબીઓ ઉપર તેઓએ શું જણાવ્યું, આવો સાંભળીએ.
નમસ્તે, હું સુનિલભાઈ મોટકા, શ્રી એસ એન વિદ્યાલયનો સંચાલક છું અને આમ એસ એન વિદ્યાલયમાં અંગ્રેજી પણ ભણાવું છું.
જી સાહેબ, હાલમાં જ્યારે બોર્ડની પરીક્ષાઓનું પરિણામ જાહેર થયું છે ત્યારે આપના વિદ્યાલયમાં કેવા પ્રકારનું પરિણામ આવ્યું છે એ જરા અમારા દર્શક મિત્રોને જણાવશો?
હા, ચોક્કસ. મહેનતથી મહાનતા સુધી પહોંચવા માટેનો જે સંકલ્પ, સિદ્ધિ તરફ લઈ જવા માટેનો પ્રયાસ, એ સ્વપ્ન જોયેલું એ સાકાર આ બોર્ડના પરીક્ષાના પરિણામમાં જોવા મળ્યું. ધોરણ બાર સાયન્સમાં ગત વર્ષે આમ તો સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં ત્રણ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવેલા, એમાં બે વિદ્યાર્થીઓ એસ એન વિદ્યાલયના હતા અને આ વખતે એ પરંપરાથી પણ આગળ વધ્યા અને પાંચ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવ્યા, એ અમારા માટે ગૌરવની બાબત છે. અને સાથે સાથે એ ટુ ગ્રેડમાં બહુ સારા એવા વિદ્યાર્થીઓની સંખ્યા પણ મળી છે. એકવીસ જેટલા વિદ્યાર્થીઓ સાયન્સમાં એ ટુ ગ્રેડમાં મળ્યા છે. કોમર્સનું પણ પરિણામ એટલું બધું ભવ્ય છે કે જેમાં દસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં અને એકતાલીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં આવ્યા છે, જે સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રથમ નંબરે શાળા છે એની સાબિતી છે. તેમજ ગુજરાતી મીડિયમમાં એસ એન વિદ્યાલય છે ત્યારે ગુજરાતી મીડિયમમાં ધોરણ દસમાં બેતાલીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ આપી સુરેન્દ્રનગરની પ્રથમ નંબરની શાળા બને છે અને બાસઠ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં આવ્યા છે. હા, એક વાત બાર સાયન્સના પરિણામની પણ હું જોડી દઉં તો ગુજકેટનું પણ એટલું સરસ મજાનું ભવ્ય પરિણામ આવ્યું છે, જેમાં એકસો ને વીસમાંથી એકસો પંદર ઉપર માર્ક મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા ત્રણ છે અને સાથે સાથે સોળ વિદ્યાર્થીઓ સો ઉપર માર્ક્સ મેળવ્યા છે. એ વિદ્યાર્થીઓનું ઉજ્જવળ કારકિર્દી નિર્માણ કરવા માટે એસ એન વિદ્યાલય સામેલ થયું છે, એનો અમને બધાને ગૌરવ છે.
જી સાહેબ, ખાસ કરીને કેવા પ્રકારના વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરતા હોય છે અને આ વિદ્યાલયની એવી શું વિશેષતા છે આપના મતે કે જે વિદ્યાર્થીઓ આ વિદ્યાલયમાં અભ્યાસ કરવાનું પસંદ કરી રહ્યા છે?
સામાન્ય રીતે તો સુરેન્દ્રનગર અને સુરેન્દ્રનગરની આજુબાજુના અનેક ગામડાઓમાંથી તેમજ ધાંગધ્રા, લીંબડી, હળવદ, સુરેન્દ્રનગર બહારથી પણ વિદ્યાર્થીઓ અહીંયા આવી અને એસ એન વિદ્યાલયમાં અભ્યાસ કરે છે. સામાન્ય વર્ગથી માંડી અને તમામ વર્ગના વિદ્યાર્થીઓ અમારી શ્રી એસ એન વિદ્યાલયમાં અભ્યાસ કરે છે.
વિદ્યાર્થીઓ એસએન વિદ્યાલયમાં અભ્યાસ કરવા પાછળનું એક મહત્તમ કારણ હું કહી શકું કે વિદ્યાર્થીઓ સાથે અમારી આત્મીયતા, વિદ્યાર્થીઓમાં આત્મીયતાની સાથે સાથે અભ્યાસમાં આત્મવિશ્વાસ અને વિષય વાઇઝ ઇન્ટરેસ્ટ ક્રિએટ કરવા માટે અમે જે પ્રયાસ કરીએ છીએ ને એનાથી વિદ્યાર્થી અહીંયા ખેંચાય છે, એમાં બેશક બેમત નથી. આમ એક સંકલ્પ કહું તો આદર્શ વિદ્યાર્થી જીવનની પરિકલ્પનાને મૂર્તિમંત કરવા માટેનો જે પ્રયાસ છે ને એ પ્રયાસમાં અમે સહેજે કચાશ નથી રાખતા. બાળ માનસને એને ઓળખીને એને સમૃદ્ધ બનાવવા માટેનો જે પ્રયાસ છે ને એ પ્રયાસ અમે કરતા હોઈએ છીએ. લેક્ચરની સાથે સાથે ફોલોઅપ વર્ક, કદાચ બાળકને કોઈ ડિફિકલ્ટી કોઈ વિષયમાં આવી હોય તો ઓન the spot એનું સોલ્યુશન કરવા માટેનો પણ પ્રયાસ થઈ રહ્યો છે. એક બીજી વસ્તુ મારે કહેવી જે છે કે ન્યૂ એજ્યુકેશન પોલિસી અત્યારે પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે બાળકોમાં એજ્યુકેશનની સાથે સાથે કો એજ્યુકેશનનો પણ એક ભાગ એના માનસને, એને સ્કિલને ડેવલપ કરવા માટે ખૂબ આવશ્યક છે અને શ્રી એસએન વિદ્યાલય એમાં એ અત્યારે અગ્રેસર છે. ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં હું એટલું કહી શકું કે મૂલવણી કરતાં ખીલવણીને જે મહત્ત્વ આપ્યું છે એ પ્રયાસ અમારો સારામાં સારો છે, એટલા માટે બાળક ખેંચાઈ અને એસએન વિદ્યાલયમાં એડમિશન લે છે અને સારામાં સારો અભ્યાસ કરે છે અને પરિણામ જ એની સાબિતી છે.